હાથમાં રૂમાલ નહીં, પર્સનું તો નામ નહીં, સેન્ડલ સ્લીપર નહીં, તેનું નામ સાધુ. હોટલના ભોજન નહીં, કેન્ટીનમાં જાય નહીં, રાત્રિ ભોજન કરે નહીં, તેનું નામ સાધુ. જેને કોઈ ગામ નહીં, હજામનું કામ નહીં, પૈસાનું નામ નહીં, તેનું નામ સાધુ. મોટર કે કાર નહીં, સંસારનો ભાર નહીં, જેને ઘર બાર નહીં, તેનું નામ સાધુ. ટીવીના તોફાન નહીં, ફ્રીજ અને ફોન નહીં, કોમ્પ્યુટર ને લેપ નહીં, તેનું નામ સાધુ. ડાઇનિંગ ટેબલ નહીં, વીસીઆર કે કેબલ નહીં, ડિગ્રીના કોઈ લેબલ નહીં, તેનું નામ સાધુ. કાચું પાણી અડે નહીં, મોંઘવારી નડે નહીં, પંચાયતમાં પડે નહીં, એનું નામ સાધુ.
મારી બહેની સંસાર છોડશે.
મારી બેની ટીવી મોબાઈલ છોડશે.
મારી બહેની મમ્મી પપ્પા છોડશે. મારી બહેના દાદા દાદી છોડશે.
મારી બેની કાકા કાકી છોડશે.
મારી બહેની ફ્રેન્ડ સર્કલ છોડશે.
મારી બેની દીક્ષા લઈને શું શું કરશે?
મારી બહેની ઓઘો લઈને નાચશે. મારી બહેની વિહાર કરશે.
મારી બેની ગુરુજીના સંગે જાશે.
1, 2, 3, 4.
આપ સૌને મારા પ્રણામ. ગંગા પાપમ શશી તાપમ દૈન્યમ દૈન્યમ કલ્પતરુ યથા પાપમ તાપમ ચ દૈન્યમ ચ હરતિ સાધુ સમાગમ. ગંગા સ્નાન એ પાપને હરે છે, ચંદ્રમા તાપને હરે છે, કલ્પવૃક્ષ એ સંતોષ એટલે કે દરિદ્રતાને દૂર કરે છે. પરંતુ આ ત્રણે પાપ, તાપ અને સંતાપને હરનાર એકમાત્ર સદગુરુનો સમાગમ એટલે કે સથવાર છે. જેમ શરીરના રોગોના ઉપચાર માટે વૈદ્ય ડોક્ટરોની જરૂર પડે છે, તેમ અનાદિકાળથી ભવચક્રથી હારીને, થાકીને અને કંટાળીને ગયેલા જીવો માટે સદગુરુનો સંગ વિષય અને કષાયોથી મુક્ત કરીને પાપને ટાળે છે. સંસાર સંગને છોડાવી સંસારના દુઃખ દૂર કરનાર છે. આધ્યાત્મિક જગતમાં એક પણ કદમ મૂકવા સદગુરુના સંગની જરૂર પડે જ છે.
ગુરુ બન્યા વિના હજી કદાચ મોક્ષ શક્ય છે, પરંતુ ગુરુને બનાવ્યા વગર મોક્ષ શક્ય છે જ નહીં. પ્રભુવીરના આત્માના હિસાબે પણ સદગુરુનો સંગ મળતા જ સમકિતની પ્રાપ્તિ થઈ. પેલા જંબુકુમારને સુધર્મા સ્વામીની એક દેશના સાંભળી વૈરાગ્યથી રંગાઈ ગયા. પેલા મગધ સમ્રાટ શ્રેણિક મહારાજા અનાધિ મુનિના સત્સંગથી સમ્યક પામી અને સંસારને સાગરથી સાગર તરી ગયા. આજે આપણા આદર્શનગર સંઘમાં જેમનું બહુમાન થવા જઈ રહ્યું છે તે પરમ ગુરુદેવ જયલતાજી મહારાજ સાહેબના ભક્ત એટલે કે મોનાબેન અને સુકેતુભાઈના દીકરી
આસ્કા.
મુમુક્ષુ આશાબેન, કે જેઓ પણ પૂજ્ય બાપજી મહારાજ એટલે કે સિદ્ધિસુરી દાદાના સમુદાયમાં દીક્ષા લેવા જઈ રહ્યા છે. તે દીક્ષા દિન એટલે ચૈત્ર વદ આઠમ અને તીર્થ નંદાસણ તીર્થ છે. તો આપણે સૌ કોઈ દીક્ષાર્થીને વધાવીએ. 1, 2, 3, 4.
દીક્ષાર્થીનો જય જયકાર.
શત્રુંજયનો પાઠ છે, દીક્ષાર્થીનો પાઠ છે, શત્રુંજયનો પાઠ છે.
આ રંગ રાગની દુનિયા છોડું આતમ કાજે, વીરતી મનથી અવધારી કરું કેસરિયા જે.
ભાઈઓ તથા બહેનો, અને આજે ખાસ આપણા ત્યાં પધારેલ સુશ્રાવિકા રત્નકુક્ષી માતા મોનાબેન, દીકરી આસ્કાના પિતાશ્રી સુકેતુભાઈ અને આજના આપણા મુખ્ય મહેમાન કહી શકાય. પછી તો આવતીકાલે કદાચ મહેમાન નહીં રહે, એ તો પધારો પધારો કહેવું પડશે. આજે તો આવશો આવો આવો કહીશું આપણે. આસ્કાબેનનું બહુ પહેલા એક છાપામાં લેખ આવી ગયો કે એક ફેશન ડિઝાઇનર દીક્ષા લે છે અને નડિયાદની પૌત્રી અને મહેસાણામાં દીક્ષા લે, નંદાસણ નહોતું એનું. એટલે મેં એક નડિયાદના અનિલભાઈ, તમને સાહિત્ય ઓળખો, મેં કીધું નડિયાદની દીકરી દીક્ષા લે તમને ખબર જ નથી કે એવું બને જ નહીં. મેં એમને લેખ મોકલ્યો. પછી એમણે કીધું કે નડિયાદની પૌત્રી છે, સુકેતુ એને તો સાહિત્ય ઓળખું છું. એમાં મેં વાંચેલું ફેશન ડિઝાઇનર છે. આપણે ફેશન ડિઝાઇનરનો કોઈ કોર્સ કરેલો, પેલા કંઈક જુદું લખ્યું મને સમજ ના પડે. હા, છે ફેશન ડિઝાઇનર. એ ફેશન ડિઝાઇનર સામાન્ય રીતે શરીર પરના વસ્ત્રો હોય એની ફેશન અને ડિઝાઇન કરતા હોય, પણ બેક ઓફ માઇન્ડમાં કદાચ એમને એવું ચાલતું હશે તો મારા આત્માના વસ્ત્રો, દર્શન, જ્ઞાન, ચારિત્ર એનું કંઈક તમે ફેશન કરતા હશો, એ તમારા મગજમાં ઉતરી ગયું હશે. એટલે જે તમે રિયલ કામ કરતા હશે એ તમારા મગજમાં નહીં, બીજું કંઈ તમારા મગજમાં હશે. આસ્કાબેન, આપ જઈ રહ્યા છો જે પંથે, બધા બહુ એવું કહે છે પંથ કાંટાઓ છે, આવો છે, તેવો છે, એવું કંઈ છે જ નહીં. ગુરુદેવના એવા આશીર્વાદ હોય છે તો કાંટાઓ પંથ જે હોય ને એ પણ કાંટા ઊંધા થઈ જાય. અને જેમ જેમ માણસને તકલીફ પડે ને એના ભૂતકાળના કર્મો ખપી જાય તો ફાયદો હોય. પણ અમે બધા જુદું સમજીએ છીએ તો ભાઈ આ દુઃખ આવ્યું, ધર્મીના ત્યાં ધાર પડે એવું માનીએ, પણ એવું હોય ધર્મીના ત્યાં ધાર એટલો પડે કે એને દુઃખો આવી જાય, દુઃખો નિવારણ થઈ જાય, એટલે પાછળની જિંદગી ખૂબ સારી થઈ જાય, ક્ષમતાથી જીવે એટલે એની સ્વર્ગની સીડી ચડવાની ચાલુ થઈ જાય. આખું ગણિત ઊંધું છે.
પંચસૂત્રમાં કીધું છે, પહેલી ગાથા બધા તમે આપ અભ્યાસ કરતા હશો. સંસાર માટે એવું કીધું છે, દુઃખ રૂપે દુઃખ ફલે દુઃખાણું બંધે. હવે અમે તો ખાલી વાંચ્યું છે, સમજ્યા નહીં. તમે એકલા જ સમજ્યા છો કે આ સંસાર દુઃખનું જ છે. દુઃખ રૂપે સંસાર દુઃખનું જ છે, દુઃખ ફલે સંસાર ભોગવ્યા પછી પણ દુઃખ આપનારો છે, દુઃખનું ફળ આપનારો છે અને દુઃખનું અનુબંધ કરવા વાળો છે. આ બધું અમે વારંવાર વાંચ્યું કારણ કે અમારી ઉંમર મોટી છે, પણ અમે ઉતાર્યું નહીં. તમે ખાલી મગજમાં ઉતાર્યું અને હૃદયમાં ઉતાર્યું, બરોબર? આપ અહીંથી જઈ રહ્યા છો તો અમારા સંઘ વતી આપણને આપણા વતી આપણે ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ છીએ કે આપનું નિષ્કલંક જિંદગી વ્યતીત અને આપ ગુરુને એકદમ સમર્પિત રહો. સામાન્ય રીતે અહીંથી જાહેરાત થાય તો મમ મુંડામી તમે બોલતા હો છો, દીક્ષાથી દરેક બોલે, ત્યારે અમારા બધા સામાન્ય સમાજ એવું સમજે કે હવે વાર જાય. વાસ્તવમાં માથાનો લોચ નથી હોતો, મનનો લોચ હોય છે. મન તમારું મુડાવવાનું હોય છે. એટલે તમે જ્યારે બી દીક્ષા માટે જ્યારે નાવા જશો ત્યારે તમારું મન બી તમે સુખે દુખે મુંડા બેઠે સોંપી દેજો અને ખાલી મન લઈને તમારે તમારા ગુરુ મહારાજ સાહેબ પાસે જવું પડશે. ત્યારે બી તમે તમારા મન વિશે કઈ વિચાર કરી નહીં શકો. નદી સાગરમાં ભળે ત્યારે નદી પોતાની મીઠાશ છોડીને ખારાશ બનાવી લે છે. તો તમે પણ જશો જ્યારે આપણા ગુરુ ભગવાન પાસે, ત્યારે તમારું મન ઘેર હશે અને તમારું સંપૂર્ણ મન તમારા ગુરુ મહારાજમાં સમાઈ જશે, એ અમે પ્રાર્થના કરીએ છીએ.
મારી સલાહથી તો કશું ના થાય, સાહેબજી છે, સાહેબજી જ આપને ઉપદેશ આપી શકે. પણ હા, મારા દીક્ષાના ભાવ મેં ગિરનારની 99 કરી એનાથી થયા. નેમિનાથ દાદાની કૃપાથી જ આ માર્ગે આવી છું અને આગળ પણ નેમિનાથ દાદા જ લઈ જાય. આપ બધા એવા આશીર્વાદ આપો કે સરસ રીતે બધું જ થાય અને આ જીવન હું ગુરુ સમર્પિત.
મહેસાણાથી અમદાવાદ તરફ આવતા નંદાસણ મુકામે દીકરી આશકાની દીક્ષાની સંયમ તરફ જવાનો માર્ગ એ દિવસથી ચાલુ થશે, તો આપ સૌ એને આશીર્વાદ આપવા માટે ચોક્કસ પધારો. સવારે 7:30 વાગે એનું મંડપમાં જવાનું પ્રવેશ મુહૂર્ત છે. ત્યાં આગળ નવકારસીની બધી વ્યવસ્થા છે અને જમવાની બી છે. એટલે આપ સૌ અહીંયાથી ટાઈમસર નીકળી જશો તો દીક્ષા સરસ રીતે એન્જોય કરી એને આશીર્વાદ આપી અને લગભગ 1-2 વાગ્યા સુધી પાછા રિટર્ન આવી શકો એવું કંઈ ગોઠવાય તો સાહેબજી કંઈ હિત શિક્ષા બધાને આપીને બધા આવે એવું ગોઠવજો. આ આપના દેરાસરમાં મૂકવા માટે કંકોત્રી આપું છું, ભંડાર બહુ મૂકતા.
સાચી વાત.